આજના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો સરકારની પૈસા ડબલ યોજના. સરકાર દ્વારા અત્યારે લોકો માટે આજના સમયમાં જ્યારે શેર બજાર સ્થિર છે અને ઘણા લોકો તેમના રોકાણ વિશે અનિશ્ચિત હોય ત્યારે રોકાણકારને સલામત અને વિશ્વસનીયતાનો વિકલ્પ શોધી રહ્યા હોય, તો તમે જો જાણો છો કે તમારા મહેનતથી કમાયેલા પૈસા સંપૂર્ણપણે સુરક્ષિત અને સમયસર બમણા થાય, તો સરકાર દ્વારા પોસ્ટ ઓફિસ કિસાન વિકાસ પત્ર યોજના તમારા માટે એક સારો વિકલ્પ હોઈ શકે. આ સમાચાર, આ સરકાર દ્વારા જે રોકાણ તમે કરો છો તેના ઉપર 100% સરકારની ગેરંટી આપવામાં આવે છે અને કિસાન વિકાસ પત્ર એ પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી એક નિશ્ચિત આવક બચત યોજના છે. આ યોજનાની અંદર માત્ર થોડાક જ મહિનામાં સરકાર દ્વારા તમારા પૈસાને ડબલ કરી દેવામાં આવે છે. આ જ કારણ છે કે આ યોજના ખાસ કરીને એવા લોકોમાં જાણીતી થઈ છે કે જેઓ જોખમ લેવાનું ટાળે છે અને ગેરંટીયુક્ત વળતર મેળવવા ઈચ્છતા હોય છે. ત્યારબાદના સમાચાર, જનતાના કોઈ પણ કામ પૈસા વગર થતા નથી. મિત્રો, અત્યારે તમે જોયું હશે કે નાના મોટા કોઈ પણ પ્રકારના સરકારી કે પ્રાઇવેટ કામ અત્યારે લોકોએ પૈસા આપીને જ કરાવવા પડતા હોય છે. ભાજપ બીજેપી એટલે કે ભાજપના ભ્રષ્ટ સરકારમાં જેની પાસે સાયકલ નહોતી એવા ભાજપના નેતાના ભાગીદારો બેફામ ભ્રષ્ટાચાર કરી મોંઘી ગાડીઓ લઈને ફરતા થયા છે. અમિત ચાવડાએ આવું નિવેદન આપ્યું છે. ખેડા જિલ્લામાં તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓમાં ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો છે. ગુજરાતમાં ભાજપના રાજમાં કાયદો વ્યવસ્થા વેન્ટિલેટર ઉપર છે. રાજ્યમાં કોઈ પણ જગ્યાએ સામાન્ય જનતાનું કામ પૈસા વગર થતું જ નથી. કોન્ટ્રાક્ટરોના ટેન્ડર માટે કમલમમાં કમિશન જાય પછી જ ટેન્ડરો પાસ થાય છે. આ જ કારણ રાજ્યમાં બ્રિજ, રોડ, રસ્તાઓ તૂટી પડ્યા હોવા છતાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી થતી નથી. ત્યારબાદના સમાચાર, નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલ વાહનો બંધ કરવા માટેનો મોટો નિરાધાર વ્યક્ત કર્યો હતો. ભારતમાં પેટ્રોલ ડીઝલ વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે ખરું? જવાબમાં ગડકરીએ કહ્યું કે 100% તે મુશ્કેલ છે, પણ અશક્ય નથી. આ મારું વિઝન છે. તેમણે જણાવ્યું હતું કે ભારતમાં ઈંધણની આયાત પર 16 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે અને નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવા માટે અને ગામડાને સમૃદ્ધિ બનાવવા માટે કરવામાં આવશે. જેથી જો સરકાર દ્વારા આવનારા સમયમાં ધીમે ધીમે પેટ્રોલ અને ડીઝલના વાહનો બંધ કરી દેવામાં આવે તો વિદેશમાંથી જે પેટ્રોલ અને ડીઝલ આયાત કરવું પડે છે તેના ઉપર અત્યારે સરકારનું દબાણ ઘટશે અને તે પૈસા સરકાર અત્યારે લોકો માટે વાપરી શકશે.
ત્યારબાદના મોટા સમાચાર, મોદીજીની ખેડૂતો માટે મોટી જાહેરાત. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે ઔદ્યોગિકરણ અને કનેક્ટિવિટીના આસામના યુવાનો માટે મોટા સપના જોવાનું સક્ષમ બની ગયું છે. પીએમ મોદીએ ફરી એકવાર આસામમાંથી કોંગ્રેસ પાર્ટી ઉપર નિશાન સાધ્યું અને પીએમ મોદીએ કહ્યું કે આજે અમારી ડબલ એન્જિન સરકાર પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા ઊભી કરાયેલી સમસ્યાનું નિરાકરણ લાવી રહી છે. આસામની જેમ દેશના અન્ય રાજ્યોમાં પણ ઘણી ખાતર ફેક્ટરીઓ બંધ થઈ ગઈ હતી. જનતાના સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે પહેલાં ખેડૂતો યુરિયા માટે લાઇનોમાં ઊભા રહેવું પડતું હતું અને પોલીસ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરતી હતી. કોંગ્રેસ દ્વારા વધુ ખરાબ થયેલી પરિસ્થિતિને સુધારવા માટે અમારી સરકાર દ્વારા અથક મહેનત કરવામાં આવી છે અને ખેડૂતોને અત્યારે યુરિયા ખાતરનો ઓછામાં ઓછો ઉપયોગ કરવા માટે સરકાર પ્રોત્સાહન આપી રહી છે. ત્યારબાદના સમાચાર, 100 રૂપિયાની નોટ શું બંધ થશે? અત્યારે છેલ્લા થોડા સમયથી સોશિયલ મીડિયા ઉપર 100 રૂપિયાની જૂની નોટને લઈ એક પોસ્ટ ઝડપીથી વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈના દ્વારા 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટને બદલવા માટેનું કહેવામાં આવ્યું હતું અને તે હવે ચલણમાં રહી નથી. શું ખરેખર આરબીઆઈ દ્વારા આવી કોઈ પણ જાહેરાત કરવામાં આવી છે ખરી? સોશિયલ મીડિયામાં 100 રૂપિયાની જૂની નોટને લઈ કરાયેલા દાવાને અમારી યુટ્યુબ ચેનલ અને અમે તપાસ કરતા અત્યારે જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા કોઈપણ પ્રકારના સૂચનો આપવામાં આવ્યા નથી અથવા અમારા ધ્યાને આવ્યા નથી. જેથી મિત્રો, તમે પણ કોઈપણ જગ્યાએ આવું 100 રૂપિયાની નોટ બંધ થઈ ગયું હોય તેવું સાંભળો તો આ સમાચાર તદ્દન ખોટા છે. ત્યારબાદના સમાચાર, ખેડૂતોની સમસ્યાને લઈને કિસાન સંઘ આવ્યું મેદાનમાં. ગુજરાત પ્રદેશ ભારતીય કિસાન સંઘની વિશેષ બેઠક ખેડૂતોની સમસ્યાઓ પર ચર્ચા થઈ રહી હતી. સરકાર તરફથી પૂરતી સહાય અને સમયસર નિર્ણય ન મળતા ખેડૂતો અત્યારે ગંભીર મુશ્કેલીમાં છે. ખાસ કરીને સિંચાઈ માટે વીજળીની અછત પર ગંભીરતા દાખવતા અપીલ કરાઈ હતી. પ્રશ્નોનો ઉકેલ ન આવે તો આંદોલનના માર્ગ આપવાની પણ ચીમકી આપી હતી. આગામી શક્તિ પ્રદર્શન 18,000 ગામડાના ખેડૂતો ભાગ લેશે અને સરકાર સમક્ષ અત્યારે ખેડૂતો પોતાની માગણી રજૂ કરશે કે તેઓએ પાક નુકસાનની પૂરતી સહાય મળે અને તેઓને અત્યારે રવિ સિઝનનો પાક લેવા માટે 8 કલાકના બદલે 10 કલાક વીજળી આપવામાં આવે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર, મહિલાઓને મળશે 2 લાખ રૂપિયા. સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સરકાર દ્વારા આપવાની વ્યવસ્થા કરાઈ છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાય લોન ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં મહિલા બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરત ગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાય માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર, 2000 રૂપિયાનો હપ્તો કઈ તારીખે આવશે? નવા વર્ષમાં તમારા ખાતામાં 2000નો હપ્તો ક્યારે આવશે? આ સવાલ હવે ખેડૂતોને નવા વર્ષમાં આ યોજનાના 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અંદાજ મુજબ કેન્દ્ર સરકાર દ્વારા જાન્યુઆરી 2026થી માર્ચ 2026ની વચ્ચે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 22મો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે. જોકે સરકાર 2025 પેટર્નને અનુસરે તો એવા અપેક્ષા છે કે આ યોજનાનો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026માં આવશે. જોકે સરકાર દ્વારા હજુ પણ 22મા હપ્તાની રિલીઝ માટેની તારીખ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી, પરંતુ અત્યારે ખેડૂતો આતુરતાપૂર્વક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચાર, ખેડૂતોના ખાતામાં પૈસા. 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આવી મહત્વપૂર્ણ પેન્શન યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે, જેમાં 60 વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને 18,300 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. સરકાર દ્વારા પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરાઈ છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીએ તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ અને પત્ની એ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે 18,300 રૂપિયા બેંક ખાતામાં સરકાર દ્વારા પ્રધાનમંત્રી વય વંદના યોજના અંતર્ગત જમા કરવામાં આવશે.